ગોપનાથ મહાદેવ મંદિર નજીક ઉચડી ગામના આધેડની લાશ મળતા દાઠા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો. તળાજા નજીક આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ ગોપનાથ મહાદેવ મંદિર નજીક આજે સવારે લાશ જોવા મળી હતી. સ્થાનિક લોકોએ દાઠા પોલીસને જાણ કરતા તાત્કાલિક દાઠા પોલીસનો કાફલો માયાભાઈ સહિત ઘટના સ્થળે દોડી ગયો હતો અને વધુ તપાસ હાથ ધરાઈ હતી. આ અંગે દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વીસી જાડેજાનો સંપર્ક કરતા તેમણે સમર્થન આપેલ અને વધુમાં જણાવેલ મુજબ મૃતક વ્યક્તિનું નામ ગણેશભાઈ નાનજીભાઈ નાકરાણી, ઉમ્રવર્ષ અંદાજે 47 હોવાનું જણાવેલ અને મૃતક વ્યક્તિ તળાજાના ઉચડી ગામના હોવાનું જણાવેલ અને વધુમાં તેમના જણાવેલ મુજબ ગણેશભાઈ નાકરાણી માનસિક બીમાર હતા અને કોઈ ઝેરી દવા પીધી હોય અને આપઘાત કર્યો હોવાની શંકા વ્યક્ત કરેલ પ્રાથમિક અનુમાન હોવાનું જણાવેલ. SATYA HAKIKAT વિગતો પોલીસ તપાસ બાદ જ બહાર આવશેનું પીએસઆઈ જાડેજાએ જણાવેલ. વધુમાં તેમને બે દીકરા છે, એક સુરત રહે છે, એક ઉચડી ગામે રહે છે. મૃતક સુરતથી થોડા સમય અગાઉ ઉચડી ગામ આવ્યા હતા. પરિવારને જાણ કરાતા પરિવાર ઘટના સ્થળે દોડી ગયા અને ઘટના સ્થળે ગોપનાથ મહાદેવ મંદિર નજીક લોકોના ટોળા ઉમટ્યા હતા. સ્થાનિક હોમગાર્ડ, જીઆરડી, મહિલા સ્ટાફ સહિત જવાનો દોડી ગયા હતા. સ્થાનિક લોકોએ જણાવેલ મુજબ સુસાઇડ પણ મળી હોવાની ચર્ચાઓ ઉઠી હતી અને બીજી અનેક ચર્ચાઓ ઉઠી હતી. જોકે સુસાઇડ નોટમાં શું લખ્યું એ પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. સુસાઇડ not દાઠા પોલીસે મેળવવા તજવીજ હાથ ધરેલ. વધુ વિગત મેળવાઈ રહી છે. SATYA HAKIKAT વિગતો દાઠા પોલીસની તપાસ બાદ જ બહાર આવશે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.